નમસ્કાર મિત્રો, Education with Jignesh માં તમારું સ્વાગત છે. મિત્રો, મૃગજળ, મૃગજળ એટલે કે ઝાંઝવાના નીર, આ શબ્દ તમે સાંભળ્યો હશે. તો મૃગજળ એ શું છે? તો મૃગજળ તો જ્યારે ઉનાળામાં આપણને મૃગજળ જોવા મળે છે કે જે રસ્તામાં ઉનાળામાં તમે જતા હોય અને કોઈ પ્રાણીઓ પાણી માટે વલખા મારી રહ્યા હોય, તો ઉનાળાની અંદર એમને છેટે જોવો ને તો એમને એક પાણી જેવું દેખાય રસ્તામાં, પણ જેવા એની નજીક પહોંચે ને એટલે એકચ્યુઅલી પાણી ત્યાં હોય નહીં, એટલે એને મૃગજળ કહેવામાં આવે છે. તો એ મૃગ જે રહ્યું હરણ, એ જંગલમાં દોડ દોડ કરે, એને પાણી દેખાય, પણ જેવું એ પાણી પીવા ત્યાં પહોંચે તો ત્યાં પાણી હોય નહીં. આને મૃગજળ એટલે કે ઝાંઝવાના નીર કહેવામાં આવે છે. હવે આ દાખલો મેં કેમ આપ્યો તમે સમજી જ ગયા હશો કે હાલ આપણે જે ટેટ ટાટના ઉમેદવારો જે રહ્યા, vidhyasahayakbharti અને શિક્ષણ સહાયક ભરતીની રાહ જે આતુરતાપૂર્વક આપણે જોઈ રહ્યા છીએ કે જેની પ્રોસેસ આગળ વધે, એમના માટે ગુજરાત સરકાર જે રહ્યું શિક્ષણ વિભાગ એક મૃગજળ બતાવી રહ્યું છે કે જેવી રીતે પેલી હરણી એની પાસે પહોંચે અને એને ખબર પડે કે આ તો પાણી છે જ નહીં અને એના નિશાસો પડે, એવી રીતે આપણા જે શિક્ષણ મંત્રી રહ્યા એ શિક્ષણ મંત્રી આપણને મૃગજળ બતાવી રહ્યા છે. તો બે ત્રણ મહિના પહેલાં જ્યારે આપણે ક્રમિક ભરતીની એમણે જાહેરાત કરી જુલાઈમાં, ત્યારે એમણે કહ્યું હતું કે અમે ત્રણ મહિનાની અંદર બધું પૂરું કરવાના છે, દિવાળી સુધીમાં પૂરું કરવાના છે, જાન્યુઆરી સુધીમાં ઓર્ડર આપી દેવાના છે. પણ હવે જાન્યુઆરી આવી ગયો, તો જાન્યુઆરીની પાસે આપણે પહોંચ્યા ત્યારે આપણને ખબર પડી કે હજુ સુધી આપણો જે મંજિલ છે હજુ તો ઘણી દૂર છે. તો હજુ પાછો ફેબ્રુઆરી આવશે, તો ફેબ્રુઆરીમાં આપણને અત્યારે દેખાઈ રહ્યું કે ફેબ્રુઆરીમાં કંઈક થશે, વળી પાછો ફેબ્રુઆરી આવશે ત્યારે લાગશે, તો આ એ પણ મૃગજળ સાબિત થશે. માર્ચ આવશે, એપ્રિલ આવશે, મે આવશે, જૂન આવશે. તો આપણે આ મૃગજળમાંથી બહાર નીકળવું પડશે અને એ મૃગજળમાંથી બહાર નીકળવું એ આપણા હાથમાં જ છે. આપણા હાથમાં એટલા માટે છે કે ગયા વર્ષની તમે વાત કરો કે નવેમ્બર મહિનો બે હજાર ત્રેવીસમાં જ્યારે શિક્ષણ વિભાગે સત્યાવીસો પચાસની ભરતી કરવાનો લેટર કર્યો હતો. હવે આ સત્યાવીસો પચાસની ભરતી કરવા માટે પણ એ લોકોની મહેચ્છા નહોતી, એમણે ઘણો બધો એને સમય લઈ લીધો અને ભરતી તો એમણે ઉડી ગઈ. પણ આપણા વિદ્યાર્થી જે ટેટ ટાટ મિત્રો હતા એ બધા જ ભેગા થયા, આંદોલનો કર્યા, ગાંધીનગરમાં રોકાયા, ઘણો બધો સંઘર્ષ કર્યો અને ત્યારબાદ જો આટલી બધી ભરતી આવી તો એ બહુ મોટી વાત કહેવાય. પણ એ ભરતી જાહેર પણ થઈ ગઈ ને હવે એને પૂરી પાડવી, એને મંજિલ સુધી પહોંચાડવી એ આપણી બધાની જવાબદારી એટલા માટે બને છે કે ખરેખર સરકાર એવું ઈચ્છી રહી છે કે ભરતી જેમ બને તેમ લેટ થાય. એટલા માટે કે તમે ક્રમિક ભરતીની વાત કરો કે હાલ જે જૂના શિક્ષકની અને આચાર્યની જે ભરતી ચાલી રહી છે એ ક્રમિક ભરતી દાખલા તરીકે અગિયાર બારની ભરતી જો પ્રોસેસ આગળ વધારવામાં આવે તો એને કોઈ ફરક નથી પડવાનો.
છતાં પણ સરકાર જેમ જાણી જોઈને લેટ કરી રહી છે. તો હવે જે આંદોલનની તારીખો આપવામાં આવશે કે ભાઈ ક્યારે ભેગા થશું, તો બધાએ આવવું પડશે અને એક છેલ્લી ડિમાન્ડ એક સાથે કરવી પડશે કે બધી આપણી પ્રોસેસ જે અટવાઈ રહી છે, જે લોકો આ લોકો એકદમ ધીમે ધીમે કરી રહ્યા છે, ખૂબ જ ઝડપી થાય અને આપણા બધાનું કામ થાય. અને જો આવું નહીં કરવામાં આવે તો એ આપણને મૃગજળ જ બતાવ્યા કરશે કે જેમ જેમ આપણને કહેતા રહેશે કે આ મહિના સુધીમાં થઈ જશે, આ મહિના ત્યાં આપણે પહોંચીશું તો નહીં થાય. હવે પ્રેક્ટિકલી થોડું વિચારીએ કે ભૂતકાળમાં જે કંઈ પણ ભરતીઓ થઈ છે, હજાર, પંદરસો, બે હજાર, એનાથી કોઈ ભરતી મોટી હમણાં આવી નહોતી અને એની અંદર પણ એ ઘણા બધા મહિના લઈ લેતા હતા. તમે ખાલી અગિયાર બાર ગવર્મેન્ટ માટે એક મહિનો ગણો, ગ્રાન્ટેડ માટે એક મહિનો ગણો, નવ દસ માટે ગવર્મેન્ટ ગ્રાન્ટેડ એક એક મહિના ગણો, ખાસ છ થી આઠમાં તો સાત હજાર જગ્યાઓ ભરવાની છે, પછી પાછી એકથી પાંચ પાંચ હજાર, તો મિત્રો આખું વર્ષ આની અંદર નીકળી જાય એવું છે. ભલે તમને એવું લાગતું હોય, પણ તમે પ્રેક્ટિકલી શાંત રીતે વિચારશો ને તો આ મૃગજળ પાછળ ફરવામાં એકથી પાંચના ઓર્ડર સુધીમાં આખું વર્ષ નીકળી જશે, જો આપણા દ્વારા પ્રેશરાઇઝ એમને નહીં કરવામાં આવે તો. તો હવે પછી જે કંઈ પણ આપણા જે આંદોલનના આગેવાનો છે, જીઈવાયસી સમિતિ જે છે, એ જે કંઈ પણ આયોજન આપે તો તમે બધા રેડી થઈ જાઓ, કેમ કે હવે લડી લેવું પડશે, કારણ કે ભરતી જાહેર તો થઈ ગઈ છે, હવે આપણે એને મંજિલ સુધી પહોંચાડવાની છે અને મંજિલ સુધી આપણે બધા ભેગા મળીશું ત્યારે જ પહોંચશે. તો જે કંઈ પણ આયોજન હોય એ તમે તમારું જે માંગ હોય એ પણ એની સાથે લાવી શકો છો. દાખલા તરીકે હમણાં નવ તારીખ જે છે, આજે આઠ તારીખ થઈ, આવતીકાલે લગભગ એકથી પાંચના ઉમેદવારો જે છે પોતાની માંગ લઈને જવાના છે. તો મારું તો એટલું જ કહેવું છે કે પોતાની માંગ બધી તે વ્યક્તિગત તમારી જે છે એ પણ રાખો અને સાથે સાથે ભરતી ઝડપી કરે એના માટેની પણ માગણી કરો. જો તમે ફોર્મ ભરવામાં જ્યારે પણ સરકારે જાહેરાત આપી હતી વિદ્યા સહાયકની, તો દસ દિવસની અંદર બધું ખતમ કરી દીધું. સાત તારીખથી લઈ આઠ તારીખથી લઈ સોળ તારીખ સુધીમાં ફોર્મ ભરાઈ દીધા, ઓગણીસ તારીખ સુધીમાં સબમિશન હતું. મતલબ આટલી ઉતાવળ જો તમે ફોર્મ ભરવામાં કરી તો પાછળથી પીએમએલ આપવામાં આટલી બધી ઢીલાસ કેમ? તો આજ આપણે જોઈએ છીએ કે ભરતી પ્રક્રિયા એકદમ ઝડપી થાય અને જ્યારે પણ આ સમિતિ દ્વારા બોલાવવામાં આવે કે તારીખ આપવામાં આવે ત્યારે તમારી પોતાની જે રજૂઆત હોય એ તમે પોતે પર્સનલ લઈને આવી શકો છો. તમે બેનર સાથે કે ગમે તે રીતે તમે રજૂઆત કરી શકો છો. પણ એક જ વાત છે કે આવતીકાલે જે લોકો જવાના છે નવ તારીખના ગાંધીનગરમાં, એ લોકો આ પણ રજૂઆત લઈને જાય. એમની પોતાની વ્યક્તિગત પણ રજૂઆત છે ટેટ વનમાં જગ્યા વધારાની, જો કે વ્યાજબી જ છે, એ પણ થવી જોઈએ. અને બધા જ હવે મક્કમ થઈ જાઓ, નક્કી થઈ જાઓ કે હવે ભાઈ આ જો બેસી રહ્યા તો ઘણો સમય જતો રહેશે આ મૃગજળ શોધવામાં, અને ખરેખર આપણી જો પ્યાસ બુઝાવવી હોય તો આપણે એ બધા એક થવું જ પડશે. તો હવે પછી જે કંઈ પણ માહિતી જીઈવાયસી સમિતિ દ્વારા આપવામાં આવે, બધા એકદમ રેડી થઈ જઈએ તો આ ભરતી આપણને મળશે ખરેખર રીતે અને સારી રીતે આપણે બધા શિક્ષકનો ઓર્ડર મેળવી અને બે હજાર પચીસમાં મતલબ જૂન મહિના સુધી તો કમસે કમ પ્રાથમિકવાળાને પણ ઓર્ડર મળી જાય એવું ત્યારે જ શક્ય બનશે જ્યારે આપણે સરકાર આ ઝડપી પ્રક્રિયા કરશે ને આપણે બધા એક થઈને રજૂઆતો કરીશું. બધા અલગ અલગ થઈને રજૂઆતો કરવા જઈશું તો આનો કોઈ અંત નહીં આવે અને સરકાર એની મજા લેશે અને લાંબુ લાંબુ ખેંચ ખેંચ કરશે. બરાબર? તો દરેકને વિનંતી છે, તમારું શું કહેવાનું થાય છે જો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી નવા વિડીયોમાં ફરીથી મળીશું. Education with Jignesh સાથે જોડાયેલા રહો. Thank you.